નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝના એગ્રી ન્યૂઝમાં. તમને તમારા શહેરના માર્કેટિંગ યાર્ડના ભાવ દરરોજ મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ખેડૂત મિત્રો સાથે આ ચેનલને શેર કરો. દર્શક મિત્રો, આ માહિતી જો તમને ગમી હોય તો સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.